રાજકોટ ખાતે મીડિયા કર્મીઓ માટે નિઃશુલ્ક હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો. રેડક્રોસના સહયોગથી આયોજિત કેમ્પમાં 70 જેટલા પત્રકારોના મેડિકલ ટેસ્ટ કરાયા. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના Fit India, Fit Media vision અંતર્ગત ચોથી જાગીર સ્વસ્થ રહી રાષ્ટ્ર નિર્માણમાં સહયોગ આપે તે માટે રાજ્ય સરકાર પ્રયત્નશીલ છે. દેશવાસીઓના સ્વાસ્થ્ય માટે સતત ચિંતાશીલ પ્રધાનમંત્રી શ્રી દ્વારા મીડિયાકર્મીઓ માટે હેલ્થ ચેકઅપ દ્વારા તેઓ ફિટ રહે અને કોઈ આરોગ્ય સંલગ્ન ઇસ્યુ જણાય તો સત્વરે સારવાર કરાવી શકાય તે દૂરંદેશીથી પત્રકાર ભાઈઓ બહેનો માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં વિવિધ જિલ્લાઓમાં હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે રાજકોટ ખાતે આજરોજ મીડિયા કર્મીઓ માટે રેડક્રોસના સહયોગથી હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો, જેમાં પ્રિન્ટ તેમજ ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રોએ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. રેડક્રોસ સોસાયટીની અમદાવાદ અને રાજકોટની ટીમ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અહીં જુદા જુદા પ્રકારના blood report, X-ray, ECG, dental, mammography, Pap smear test સહિતના રિપોર્ટ જરૂરિયાત મુજબ કરવામાં આવ્યા હતા. પ્રાદેશિક માહિતી કચેરી, રાજકોટના સંયુક્ત માહિતી નિયામક શ્રી મિતેશ મોડાસિયા, નાયબ માહિતી નિયામક શ્રી પ્રશાંત ત્રિવેદી સહિત અન્ય અધિકારીઓ દ્વારા મીડિયાકર્મી સાથે સંકલનમાં રહી કેમ્પમાં 70થી વધુ પત્રકારો ભાઈઓ બહેનોના રિપોર્ટ્સની કામગીરીનું વ્યવસ્થાપન સંભાળવામાં આવ્યું હતું.